હવે સમય છે આજના દિવસનું મહત્વ જાણવાનો. આજે વિશેષ તિથિ પર શું છે દિવસનો મહિમા, જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિનમહિમામાં આજે તારીખ થઈ રહી છે 22 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાસુદ તેરસ. આજનું જે નક્ષત્ર છે એ પુષ્ય નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ સૌભાગ્ય યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે ગરજ કરણ. આજની રાશિની વાત કરવામાં તો આજે કર્ક રાશિ બની રહી છે. આજના દિવસને જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ કર્ક ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થાય. જાણીએ દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 3 મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 41 મિનિટે થતો જોવા મળી રહ્યો છે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 17 મિનિટ સુધી રહેશે. વાત કરીશું આગળ આજના દિવસના શુભ યોગ વિશે. આજે ગુરુ પુષ્ય નક્ષત્રનો અમૃત સિદ્ધિ યોગ બની રહ્યો છે. ગુરુ પુષ્ય અમૃત યોગ સવારે 7 કલાક અને 5 મિનિટથી પ્રારંભ કરી સાંજે 4 કલાક અને 42 મિનિટ સુધી આજે ગુરુ પુષ્ય અમૃત યોગ છે. સાથે સાથે આજે મહાસુદ તેરસ એટલે ભગવાન વિશ્વકર્માની જયંતિ, વિશ્વકર્મા જયંતિ આજે બની છે. એ ઉપરાંત આજે બીજો પણ એક મહત્વનો ઉત્સવ બની રહ્યો છે. મોઢેરામાં ભગવતી માતંગી મોઢેશ્વરી દેવીનો પાટોત્સવ છે. તો તમામ દર્શકોને માતંગી મોઢેશ્વરીના પાટોત્સવની અને વિશ્વકર્મા જયંતિની શુભકામનાઓ. વાત કરીએ આજના દિવસના ઉપાયની. આજે કુળદેવીને લાલ પુષ્પ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. આપનો દિવસ મંગલમય બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે એ અભ્યર્થના. જય ભવ.